હા, જયેશલાલ તમે આયા?
રોમ રોમ ભાઈઓ.
હા, ચમનું તબિયત પાણી
કમ્પ્લીટ.
કમ્પ્લીટ હે?
હા.
મારે સારા કડાપા ભરા જાવ છે.
તમ
કા હારું ડોબું ઊભું રહેતું નહીં.
બધા મારું હારું ઊભું.
એમ નહીં, ડોબું તો ઊભું જ છે ને, ઊભું નહીં રહેતું, દોવા નહીં દેતું એમ.
હા.
ઓવર હવે દોવા નહીં દેતું.
દોવા નહીં દેતું. અચ્છા.
દોવાન થાય ને એટલે બેસી જાય, શું કરવા?
નીચે કશું મૂકી ના દેવાય?
નહીં, આટો બેટો એવું ના મેલાય, સારા બાળવાને વેચવા કાઢવું પડશે.
તે મારા પહેચાનમાં એક ગળા ગઈ લાવી દઉં.
લાવવાના જ છે ને, આપણે બોલાયેલા જેટલા હોય એટલા.
બોલાય લઈએ.
તો એ બોલે ને અમને પાર મેલાઈ દો.
હા, એ તો સાચી.
પપ્પા એવું કહેજો, પા મારું હારું માગે મારા હ.
મારા હા દા મારું હારું લેશે યાર મારકું.
હવે હવે અમને કહેવા નહીં પણ હા,
એમને પર છોડી જશે તે ઘડી મારશે તો.
એટલે એ વાંધો નહીં, એક બે ગોથું ખાઈ નાખી હવે શું
આપણે ટેમ્પામાં ખાલી ભરી આલીશું.
એ આમ આમ ભજાલી છે, આપણે પેન સુધી મેળવા જતા રહીશું શું.
ભાઈ તારે હેડો હું વાત કરું.
હવ કેટલા બે આ ત્રણ જણા આવશે ને જરાક, તો આપણને કઈ વ્યાજબી કરો ને એવું કરજો બા.
હા, એવા તો આવશે.
હો કે હા, બે ત્રણ જણા હંગાત જ બોલાવો.
ના, હા, એ બોલાય લઈએ, બોલાય લઈએ.
હવ હંગાત બોલાવો ને એટલે શું કે મને ફાયદો પડે, તમને આપે પોચ પચી તો એવું નહીં.
હા, એ તો ના ના, વાંધો નહીં.
હા.
હા, આ મારો હારો ફોને ઉપાડતો નહીં. હલો પૂનમજી, હું શું કહેતો હતો, આ અમારા ભાઈ એક ભેંસ કાઢી હવે એકવાર, તે તમે કહેતા હતા ને મારે જોઈએ.
હા, બોલો. હા,
હા, તે જોઈ જાઓ આઈને, એવું લાગે તો.
હોવે. એટલે કિંમત શું રાખી એના?
કિંમતનું કશું કહ્યું નહીં, તમે આઈને જોઈ જાઓ, એ તો કિંમતનું આપણે કંઈક કરીએ.
હા,
હા,
એટલે ભેંસ જેવી હારી હે ને એમ?
ભેંસ તો કમ્પ્લીટ. હા
ભેંસ જેવી હારી ને આમ જાતે ફાલેલી એવી હબધી ખરી ને?
હા, કમ્પ્લીટ, આમ ફીટ, આમ ફીટ રબર. હા, મોટી ગ્લાસ જેવી.
એટલે કમસે કમ 8-9 લીટર દૂધ તો આપતી હશે એમ ને?
હા, એટલું તો કન્ફર્મ.
તો હેડો, હું આવું, હેડો.
હા, તો આવો તો ફોન બોન મારો તો હું આવું.
હાર તો ચાની વ્યવસ્થા કરાવજો ને.
ચા ચા.
એટલે મારા ઘેર દૂધ ફાટી ગયું ને તો ચા પીવાની મજા નહીં.
હા, હેડો મીકાઈ દઉં.
હારું હેડો, આવો હેડો. ફોન આવ્યો હોવો ભેંસ માટે. હા, મારે તો આવડે ભેંસ નહીં, ભેંસ લેવાનો ધીરુભાઈ લેવાની હતી. ફોન તો કરજો એમને. ફોને મારો હારો જબર હું બોલે. ચમ અહીંયા ફોન નહીં ઉપાડતો? નોકરી બોકરી નહીં ગયા હોય?
દોસ્ત નહીં નહીં ગતો રહ્યો.
ઉપાડ.
તો આગળ આ પહેલો જણ ફોન મેં મારો તો હોય તો લે.
ઓ, ટાવર નહીં, નેટવર્ક નહીં એમ. ફરી લગા દેખા.
ખુલ્લું તો હોય જ ને. દુખાવાની ગોળી હોત ને.
એટલે હા ભાઈ, ખબર રિચાર્જ પતાની. ફોન જતા નહીં એકવાર હેડો.
સમયમાં બંધ થઈ જશે. સર્વિસ ચાલુ રાખવા માટે જલ્દી રિચાર્જ કરો.
એટલે ખબર હે રિચાર્જ પર શું ક્યાં ક્યાં કરતા હશે.
હલો.
હા ધીરુભાઈ.
હા બોલો.
ઘેર ઘેર?
હા ઘેર છું, બોલો.
ના, તો એક ફગાનો ફોન આવ્યો તો.
હા તે.
તો તમે એકવાર ભેંસ કીધી હતી ને કે જોઈએ એમ.
હા કીધી હતી.
તો ભેંસ સારી એવું લાગે હે.
એવું એમ?
હા.
તો કિંમત પૂછી જોતી ને ચેટલી કે?
કિંમત મેં કીધું પણ એમને કશું કીધું નહીં.
એવું એમ? તો આ તો પૂછી જોયું તો સારું પડે એમ.
પણ શું નજરે એકવાર નજરે જોતા એ ખબર પડે આપણે.
હા તો એવું કરે, ઓટો મારતા આવીએ, જોતા આવીએ, ફરી કિંમતનું કરીએ.
સારું હેડો.
હા બોલો.
હા, હું શું કહેતો, તમે ઘેર જ છે?
હા ઘેર છું, બોલો.
તો શું ચા મેલાવજો ને યાર, કારણ કે મારા ઘેર દૂધ ફાટી જાય, ચામાં મજા નહીં આવી.
એટલે પણ હજુ ભેંસ તો લાવો તો પેલા.
ચમ એકે બીજી ભેંસ નહીં ઘેર?
બીજી વહેલી ભેંસ નહીં ને એમ.
એ એવું એમ દૂધ નહીં આવતી?
હા દૂધ નહીં આવતી.
એવું તો ઉકાળો તો હું નહીં પીતો, ચાલશે. હેડો, હું આવું હેડો ને.
સારું આવો.
તો પેલા હાગાન તો મેલાવડાય છે હેડો.
આવો આવ્યો.
હાડું નીકળ્યું.
હા નીકળો.
આઈ જો ઘેર તો હું ચેપાઈ જો ધીરે. એ ધીરે.
હા બોલો.
બે હાડો નીકળીએ.
હા લે હાડો નીકળી હાલો.
અને તમે કહેતા ભેંસ નહીં કે આટલી બધી છ બોધેલી હાકી.
પણ આ એકે દૂધ નહીં આપતી એમ.
તાર પેલા બા દોવે હે.
એ આપણી નહીં, એ એમની.
તાર કોણ? વરસાદ બરસાદ બહુ પડે નહીં?
હા જો ને બધું હેડાનો રસ્તો નહીં રહ્યો.
હા, તમે સરપંચ કેમ ધ્યાન આપા જતા
સરપંચ જ કીધું પણ શું સરપંચ ઘણી બાની હતા તારા ને. તા
બહુ પાણી જો ને યાર, કાચર કીચર.
તા
મારે તો હાથી સારું પડે યાર, તો લુકડા બગડાવે.
હા હા એ વાત સાચી પા.
પડે તો ઘેર તો બોલો.
એવું એમ?
એટલે આ વાવાઝોડું આવ્યું તો શું?
હા જો ને બધું વાયર વાયર બધું હોઈ ગયું બધું.
હા એ તો ઠીક, પણ આય ભાગી ગયું. લે હાડો ને વહેલા જઈએ.
હા
એટલે આ જયેશ બોલા લીધો.
હા બોલે લેડો.
અરે જયેશભાઈ,
હા આઈ ગયા.
શું કરે?
ભાઈ વાતો કરતા હતા ભલે પેલો.
કોની વાતો કરે?
આ તો તમારે ઉભું લેવાની હે તો.
તમને તો ખાવાનું બોલી લેવાનું છે?
ફોન તો મારે તમે.
ઓ એટલે નહીં, તમે ફોન મારતો ભૂલી જાઓ. હાર હેડો.
દે હાડો તા. તમારે આવું?
તમે બહુ આવતા નહીં એટલે પછી યાદ ના રહે ને તમે.
હા હેડો તા. ના ના, એ તો વાત સાચી.
વ્યવહાર વ્યવહાર સાચો થોડા.
જો આવું ડોબું.
હા, સારી હતી.
ભેંસ તો સારી હે. હા, એ તો મેં કહ્યું તું ખરું ફોનમાં.
હા, તમારી વાતમાં કોઈ વાત નહીં, બરોબર. બાકી બાકી નહીં હોય?
ના ના, માટી તો નહીં બિલકુલ.
મારતી છે ને કોઈ?
તમને સેંગડું સેંગડું ખાલી અડા ને તો પાછી આલ દેજો.
શ્યામડો તો અડાડો જ ને. ઓ માં યાર, તો મારા એ જો ડોકું જો.
શું આ તમને ડોકું હલાય? એ મને હારું ઓછું દેખાય શું? ઓ ચશ્મા હતા એટલે દેખાતું નહીં. ફરી આડો છો.
ના ના, એ ફરી તો રે તો પેલા હાગા
તમે હેડો લીધા
આ યાર વાત કરો તમે.
બતાવે પણ ખોટું ચેકડું બેકડું વગાડી દે.
લા જયેશલાલ આવી જા તમે.
હા બરોબર.
એવું એમ? બેહો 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 યાર, બેહો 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 બેહો.
બે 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 પાણી પૂરો.
પાણી આપણે પાણી બોલાવજે. બે આવો આવો બે.
હું શું કહેતો?
બેહો તો ખરા, બેહો એક વાર તો બેહો. આવો.
હું શું કહેતો, પોણી પોણી મંગાવ મહેમાન.
હા હા, બધું આવી ગયું.
આ ચાવાની વ્યવસ્થા કરો.
એ કાલુ કલવી, ચા બનાવજે બે ત્રણ રબેક્યો.
આપણે કિંમત શું?
કેટલા ઘરા કેટલા લઈને આયા તમે?
ત્રણ તો બે તો લઈને આવ્યો.
આ બે અને આવા ભાઈ કોણ?
હા, આ તો મારે કણ વાતો કરતા હતા તે હંગાત આયા.
હા, ઘરા. હા, ભાવમાં તો એવું હોય ને,
બરાબર કિંમત હરખું આમ કહેજો કમ્પ્લીટ.
કિંમત તો હું કહું પણ આપણે સાઈડમાં થોડુંક
પણ હારું એવા એમ કહેતા હતા કે મારથી એવા કણ ગયા હતા ને તે કે મારા હ.
ના, એ તો કે હવે આપણે હા ને પેલું શું હોય એ તો આમ આમ કરે, માથું યાદ કરે એવું કરે.
ખાલી માથું હેડે.
માથું યાદ હોવે, એમ પાણી પાણી પીવું હોય ને તો આમ કરે, આમ ખાવાનું પેલું ચાર ને બાર નાખો ને તારે આમ કરે.
હોવે.
હા, એવું.
હા, ના હું જો હું કે મારે એમ જોતા આમ આમ કરે એટલે મને એવું લાગે એવું એ બોલાતી છે અહીંયા આવે એમ.
હા, અહીંયા આવો એમ કે મને હારા મેં ખાવાનું ઓર્ડર નાખ્યું તું, મારું હારું ખાઈ ગયું.
હા, એટલે બોલાતી છે અહીંયા આમ કહેતી છે, મને લાગ્યું મારે હે.
ઓહો, ના મારતી નહીં એવું તો તમે ચિંતા ના કરશો. ગોથું મારશે તો જોઈ લેવાનું.
શું જોઈ લે ફરી મારે પછી શું કરવાનું?
તો જવાનું
જોઈ જા ને પણ મારે તો શું કરવાનું?
મારે ફરી શું કરવાનું એમ કહેવાય.
ના, એ તો નહીં, મેં કીધું તો ખરું કે ડોકું ધરાવવામાં
હા, એમાં ને ડોકો ના ખાલી આમ ડોકો ના.
મારો બારો નહીં.
તો માનતી નહીં, બરોબર ને?
ના ના ના,
હા, તો તમે કિંમત બિંમત તો કયો હરખો, તો અમે આ ઘરાકું લઈને આવ્યા હમણાં, મારે ક્યાં તો ફાવે.
એવું
હા,
એટલે એક જ જણને લેવાની છે?
એક જ ભેંસ તો એક જ જણ લેશે ને.
એટલે એવું નહીં, તમે બે ઘરાક તો હો ને તે ને
એટલે લેવાની તો મારે હતી, પણ પૈસાની થોડીક મારે તકલીફ છે ત્યાં.
સોની ટોટિયાની તકલીફ.
પૈસા પૈસા પૈસા.
હા, ટોટિયાની તો હા હોવાય. એટલે ગધાડું ચારવા ગયા હતા ને, મારું હારું લાત મારી.
હા, બોલો શું થયું?
આ કિંમત નું કહેતા નતા તમે, એમનું બંધ થઈ ગયા મને.
કિંમતનું ને, કિંમતનું તો આપણે 60,000 રૂપિયા લેવાના.
60,000 એમ તો હું આમનો વાત કરું થોડું.
પિન્ટુ લ્યા, ધમકી બંધ કર ના, તારા અમારા ઘરા ગયા લ્યા. ઓવે, અરે ના, મારા પાડોશી મારું નામ મળે, કોનું મળે?
ના, તો હું તો કોકના પોણિયા આપે ના.
તા આ હારા એને ખોટો અવાજ ચાલુ કરે, હવે મને સંભળાતું નહીં હો, થોડું ઓછું સંભળાય.
હા, તો હું થોડુંક જોરથી બોલીશ.
હા, એમ તો ચાલે છે. ઓ મને સંભળાતું નહીં પા.
હવ તો 60,000 બરોબર.
થોડા વધારે પીતા હોત તો સારું ના રહે.
હા,
થોડા વધારે પીધા હોત તો.
ના એટલું જોરથી ના બોલાય પણ ઓ મને સંભળાય પા. આ અવાજ બધા સાંભળી જશે તો.
હા, એ તો એમને નહીં હોત.
ઓ હા, તો કરીએ બધું હતું હે ને. તો શું કે કશું નહીં, તો અમારી બીજી વાત ચાલુ હતી.
હા હા, તો
હોવે,
એટલા કરાવવાનું?
હા.
બે ચાર વાત તો શું કે દૂધ કેટલું કાઢે?
હા, 3.5 લીટર.
દૂધ 2.5 લીટર.
હોવે.
અરે
અરે ઘરથી છે એટલે તો નીકળ જતો, સોરી સોરી, માફ કરના.
ના, મેં યાર ગભરા ગયા ના.
એટલે હવે એવું હોય ને, તમે ડાયરેક્ટ જ પૂછ્યું એટલે તમે એમ કે દૂધ કેટલું કાઢે, મને સંભળાય એવું હતું બા. ઓવે ઓવે,
હા, તમને એવું લાગે પાણી કેટલું પીવાનું? હા,
એમાં કેવું હોય કે તમે જેટલું નાખો એટલું કાઢે. ઓવે.
એવું એટલે તો 500 ગ્રામ નાખીએ તો 500 ગ્રામ જ કાઢે.
હા હા, 500 ગ્રામ નાખો તો 500 ગ્રામ તો અહીં નહીં આવે. ઓવે, એનું અડધું 250.
તો કેટલું કાઢે? પણ ખોટ ના જાય આમાં.
પણ તમારે તો ખેતરનો બેતર છે ને, એમાં ચાર પૂરો લાવીને નાખવાનો ઓવે.
પણ તો અમે કિલો નાખીએ 500 ગ્રામ, ખોટ ના જાય. આ તમે કિંમત એવી મેલી 60,000.
એવું હે?
હા,
ના પડે તો આપણે હે ને મારા એટલા તો પૈસા લેવા પડે ને.
આ પગ તો નીચે રાખો તમે. એટલે પગ એટલે હું કે આ તો થોડુંક મારે તકલીફ છે. હા, હું મારા ગધેડા પડે ને બોલો 6 હાથ જેવા હે ને, 4 વાગે ગયો તો એક દાડો એક ગધેડા લાત મારી.
કૂતરા લાત મારી
એટલે કૂતરો લાત મારતો હશે.
તો શું થયું આ પગે?
એટલે ગધાડા હે ને માર 4 વાગે તો એને એક ગધેડા લાત મારી.
ઓ હા, ગધેડા લાત મારી તો એવું તમને પાછળ પાછળ ફરતા હતા,
પાછળ જ ફરે ને, ચારવાના એટલે આગળ થોડું ફરે.
પણ આગળ જાળીમાં એક બાજુ મેલ્યા હોય ને.
એ તો મેં વિચાર્યું એવું કે ગધેડા પર બેસીને જ કરું, પણ હે ને મારા હારા કૂદા કૂદવું પડશે. હું પાછળ પાછળ તો મારા હારા લાત મારી દીધી.
લાત મારી દીધી.
તકલીફ થઈ ગઈ.
તમારી ભલી થાય તો હવે ડોક્ટર બોક્ટર ને બતાવ્યું નહીં?
એટલે બધું રેડી થયું, થોડી તકલીફ રહી ગઈ.
એવું છે? હા, તો દવા પાણી કમ્પ્લેટ લેજો બા.
ના જયજી, હું વાત તો આપા થોડી.
બોલો.
હું શું કહું, કિંમત ઓછી નહીં થાય?
બોલો. એ તો પૂછી જોઈએ આપણે, ઓછી કરે તો.
હા, કે આ તો એમ કે જેટલું નાખો એનું અડધું દૂધ કાઢે, તો એ તો ખોટ ના જાય આપણને.
તમારે કેટલા પોહાય? તમારે કેટલા પોહાશે?
અમાર માર તો મને તો હું તો 30,000માં જ લોટ બનાવતો પૈસા.
હા, હારું, એટલા બધા હોતા નહીં,
તો યાર એમાં ખોટ કેટલી બધી છે ને, એને ડોન લાઈન મેળવાનું
પણ એટલા બધા ના હોય હોતા
તો 40,000 પહોંચ.
યાર. એમને 60 હતા, 60 60 કીધા બરાબર, તો આપણે 50 તો મેળ પડે ને.
50 પેલા 45 કે પછી વધારી છું.
હા, એ તો વાંધો નહીં.
પેલા અમને પૂછી લો, મારે કમિશન લેવાનું ભાઈ જોડે.
હા, એ તો તમે આના થોડા વધારે ક્યાં એટલે કમિશન આપો.
તમારે લેવું છે?
તાર મારા કમિશન જોવું છે થોડું.
મારે પૈસાનું થોડુંક તંગી એટલે લેવું પડે, નકર નહીં લેતા આવું બાબતમાં.
ના, એ વાત સાચી, થોડું કમિશન તો જોઈએ. હારું, પીવાના પૈસા નહીં રહેતા.
મારે એ જ છે ને.
વાત કર લો તમે.
ચાલો માં વાત શું કહું, તમને 60,000 કીધા, તો આપણે સમજીને 45,000 તો કેવા પડે.
હા. હા. એવું એમ?
હા, તો યાર હા ના કરતા કદાચ 50,000 આવી જાય તો આપણને 10,000નો ફાયદો પડે.
એવું. હા, તમને પૂછી જો પેલા.
હું પૂછી જાઉં, કદાચ 50,000 મળી જાય તો 10,000નો તમને ફાયદો થવાનો, બરોબર?
હા. હા, બરાબર.
તો 5,000 એમાં તમે મનાલ છે, કારણ કે મારા પેલા હગાજી એમને કીધું, એમને 2,000 એમને આવી, 3,000 હું રાખી અને 1,000 રૂપિયા ઓછે તમને ભાડું આપણે આ હજારનો ખર્ચો બધું ચા પાણીનો કાઢવો પડે.
હા, એવું કરીએ. કાઢવો પડશે.
તો હું કોઈ વાત કરું?
હવે કર લો આજ.
50 દિન તમને પોહાય છે.
હવે પહોંચ.
દૂધનું ખાવા પડે ને, જેટલું ખાવા છે એનું અડધું.
બરાબર એ તો.
હા, એમ ફરી કાલ ઉઠીને તમે મારા ઘેર ના આવો, આ તમને કહી દઉં.
ના ના, એ તો બરાબર. હા, મારશે ને ખાલી.
હવે મારવાનું તો જોવું પડે, હું અડે ગયો ને તો મારું હારું મને આમ આમ કરતું,
હારું, મારે તો એ તો પછી ઉપાય થાય ને.
પણ એવા એવું કહે કે એ તો બોલાવે એવી રીત કરીને.
એવું એમ?
હા, તો આપણે જતા જોઈ લઈએ મારા હે કે શું કરે હે.
તો બરાબર તારું. હા, એ તો એ જ ને પછી.
તો છે રમણલાલ, બરોબર વાત મેં કરી દીધી એમને.
હા, એ તો આમ ગયા, હું વાત કરતા હું.
હારું, પણ એમને વાત કરી દો. હું 45 કહીશ પહેલા, પછી બધું એ તો મેં થોડું
હા. ના, એટલે હું થોડાક વધારે કહું તો મારે પાસે કમિશન નીકળે ને.
હું આલો 2,000 કમિશન.
ના ના, એ પા વધારે કહું તો થોડાક કમિશન આવે.
કેટલા કહેશો તો પછી મને કહેતો ભાવ
તમે કેટલા કહેવાય, એમને કેટલા કીધા?
એવાય કે 50 સુધી આપણને પહોંચે 50,000. એટલે હું 45 કહીશ, એટલે એમને થોડી મેઠી મેઠી વાતો કરી, બહુ નહીં, 5,000 બીજા વધારે અડાઈશું એવા કહેતો, બાકી 45,000માં ફાઇનલ કરી દઈશું.
તો હું શું કહું, ડાયરેક્ટ જ 45 કહી દઉં.
તમે એવા નહીં માનો તો પછી વિચારીશું બરાબર. ફરી ફરી એવું કઈ નાખી દઈશું, ફરી ફોન કરીશું, એમ કઈ નાખી દઈશું નહીં માનો તો.
એમ નહીં. ના ના, મારી વાત સાંભળો, હું પેલા 45 કહું એમને, પછી ધીમે ધીમે 50 રાગ લાવી દઈએ એમ કહું.
હા હા, તો 10,000નો ફાયદો પડે,
હા, એમ જ ને, તો આપણે 10,000 કમિશન નીકળી જાય.
બરાબર. ના, 10,000 તો
પાંચ જ નીકળે ને યાર, તમે 45 કીધા એટલે.
હા, અરે હું તમે કહી દો, સમજાવજો.
અરે હા, એમ તો સમજાય ગયું.
હા,
તમારા માણસ છે પંખો ચાલુ ના કરે.
અરે મારા ભગવાન.
બે આમાં હું શું કહેતો, આ પંખો ચાલુ કર્યો હાથ તો.
હા, મારું હારું લાઈટ કાપી નાખી જો લાઈટ જ નહીં.
અરે ખરા ટાઈમે લાઈટ જતી હતી, લાઈટ ખરા ટાઈમે જતી રહી એમ કહું.
ઓહો, શું કરતું રહ્યું? અરે લાઈટ જતી રહી, શું કરવાનું? એટલે બોલો તા, શું કહેતા હતા?
પૂરી આવ્યો હો.
હું કહેતો મેં 45,000માં પોહાશે અમારે.
35,000? ના ના, અરે 35 તો મને ના પોહાય યાર.
એક શું કરું?
મને તો 35 સારું લાગ્યું, પણ એવું લાગે નહીં મોને. 35 ના કીધા, 45.
65,000 હો, 65,000 હાલ દે તો વાંધો નહીં હો.
લે ડોહા, 65,000 નહીં, 45.
હા, 40 ને 5.
હા, 40 5.
40 ને 5.
40 5.
તો હવે હારું મન ના પોય હો.
એ ડોબા હું એક નજર નાખી તમે.
હોવે તા જો હન કેળા જેવું હોવે, તંદુરસ્ત આમ ચૂંટણી કરવા લોહી ને રહેવું.
પણ ડોબું ગમે તેવું હોય, તમે શું કીધું, જેટલું નાખશો એટલું અડધું કાઢી
તો એ તો ભાઈ હતી જે ઘર ધણી ઉપર રહ્યું ને, તમે કહેતા હોય તો હું દોઈને બતાવી દઉં હો.
દોઈને બતાવવાની જરૂર નહીં.
હા,
પણ ચોખ્ખું જ દેખાય, કોઈ ખોટનો જ ધંધો હે.
ચોને ખોટનો ધંધો.
લાઈટો આવી ગઈ, લાઈટો, લાઈટો આવી ગઈ, લાઈટો.
હા, સકરા જાય ને પંખો ચાલુ કર ના હે. હોવે. હા હા હા, હેને.
જો કરંટ બાર ના લાગે હો પણ.
હો બા, મારે બધું બાબાજી ખાતા જોઈએ.
એટલે તમે સાંભળો, હું વાત કહું.
હા,
ચોખ્ખો નોંધારો દેખાય કે ખોટનો ધંધો, જેટલું ખવડાવશો એનું અડધું જ કાઢે તો પછી એમાં ફાયદો જ શું?
ના પણ તમે જોતી હોય ને તો લઈ જાઓ ભાઈ, મારે જોર કરવાની નહીં બંધ કરવાની હો.
શું કહો?
બોલો.
વધારે કિંમત છે.
ના ના, એટલું જ બરાબર છે.
મોનસી ને એવું લાગે મારું.
તો પછી તમારે પેલામાં સેલ વધારે કેવા પછી.
હા, એવું વાત સાચી તમારી, પણ મેં એમને 50 લગીન તો કીધેલું હું કે 50 લગીન તો આપણને ડોહો નહીં છોડે, તો 50 કહી દઉં હું.
હા, 50 કઈ.
ના, 50 પોહાશે?
70,000.
એટલે ડોહા વધનું સંભળાય તને?
હા
50,000માં પોહાશે?
હા, 50,000માં વાંધો નહીં આવે હો, પણ 50,000 એક રૂપિયા નહીં આવતો ને એનો એક રૂપિયા ઓછું નહીં લઉં હો.
આમ તો તમારે કોઈ પૂછવાનું નહીં ને એમાં?
ના ના, બીજા કોઈ નહીં પૂછવાનું, આપણે કરીએ જ ફાઇનલ હો.
તો તમારી જ છે ને?
હો, આપણી પોતાની.
ભાઈ કાલ ઉઠીને અમે લઈ જઈએ ભાઈ ઘેર વળતા વળતા.
એટલે એવું ના અમે તો બાની નહીં પા હો. એ ડોબું બીજું હતું ને એની પાડી હતી તે મોટી કરી ને એને મોટી કરી મેં.
એનો વાંધો નહીં, પણ હું કાલ ઉઠીને અમે લઈ જઈએ ને ઘેર વળતું ના આવે કોઈ ઘેર પછી કે ડોબું વેચી દીધું, કયા પૂછા કર્યો કોઈ તમારે,
ના ના, એવું તો કોઈ ના કે હો, આપણું જ છે.
તો વાંધો નહીં, બરોબર.
હા હો
જો કાલ આવીએ કે આજે હાલ જ લઈ જઈએ?
હા, લઈ જાવ તમે, તમારે કહું તો ખરો, તમે જ્યાં આવું હોય તાર, પણ પૈસા મને કેશ જોવો હો બા. હો
ભાઈ ના, અમે અત્યારે બોના પેટે હાલતા જ જઈએ, પૈસા લેવા કાલ આવીશ.
હા, તો કશો વાંધો નહીં.
ઘેર શીલો બીલો રોકવો પડે.
હો, એ બધું કરી દેજો.
હા, સારું, તો હું આમને કહું બોના પેટેના જે હાલો હાલ દઈએ અમે.
કયા કોના?
આ જે પાર્ટી છે ને, આ એમને ભેંસ લેવાની છે, એમને કહું કે બોના પેટે તમારે જે પૈસા આલવા હોય એ આપી દો.
હોવે. હા હા, એમ હોવે હોવે, વાંધો નહીં, તમે વાત કરી લો ને તો.
અને તમારે નક્કી ને કોઈ બીજું બોલશે ને ઘરમાં?
ના ના, બીજું કોઈ નહીં બોલે હોવે.
ના તો પછી ઘણી જગ્યાએ મારે બે ત્રણ જગ્યાએ આવું થયેલું કે મોટો ભાઈ વેચી માર નાનો ભાઈ ઝઘડવા ઘેર આવે ધારિયા લઈને,
એવું ના ના, એવું તો કોઈ ના બોલો, મારો ભાઈ હોય એ મારું જ મોણે બધું હોય.
પછી એ ધારિયા લઈને ઘેર
પણ એ અત્યારે ઘેર નહીં, એવો એ ગયો છે, આપણે ભાગોરમાં ગયો છે, દૂધ નો બૂધ બધું એવું લાવવાનું તો ઘરે, એટલે એને મોકલાવ કે તું જતા તો તું બે હું ઘેર એમ.
ના, બાકી અમને કોઈ વાંધો નહીં, પછી આવું થાય નહીં એમ.
ના ના, કશું ના થાય એવું.
હા, તો શું કહું?
હા.
બોના પેટે જે 5-1 હજાર આલો હાલ દો. 50,000 કે વધારે એનાથી ઓછા નહીં થાય.
હા, તો વાંધો નહીં, આ બી હાલો, બરોબર.
હાલ દો.
હા, તો 5,000 આપું હું, બીજા ફરી આપણે લેવા જઈએ તારા, બરોબર.
ચાલો હો. મારે હારી ભેંસ બહુ મોટી હે, ટેમ્પી નહીં જાય.
ઊભા પૂનમજી.